લે આ માજીને તો શું થયું? બે ત્રણ દાડા બીમાર હતો. માજી, ઓ માજી, લે હમણાં તો શ્વાસ ને બાસ બધું બંધ થઈ ગયું. હા, આમ તો કારણ કહેવા જવું પડે કે માજી બીમાર હતો તો શું થયું? લે રમતો કાકા, તમે ભલા આદમી ખબર નહીં પડતી?
હા. હું તું લ્યા?
એટલે માજી બીમાર હતો, તમે સટકી જાઓ.
અલે મારી બીમાર હતો, દવા લેવા ગયો તો.
અને દવા લેવા એટલે આટલી બધી વાર લાગે?
તાન શું થયું? બા, ઓ બા, લે દવા ખાઈ લે, દવા લાવ્યો. ઓ બાલી,
તમારા બા નહીં રહ્યા હવે.
અલે બાલી, બા, બાલે, બા, બાલે, બાલે, અને દવા લાવેલી ચોધરી બાલે.
એટલે રમતુરા તાર બાલી
ભાઈ, આજ મારી બાલી જતી રહી. હું દવા લઈ આવજો ને એટલી વારમાં તો.
તને બે બે દાડા પહેલા આવ્યો હોય પૈસા લેતા હતા, તારી બા હાજી ના રહેતી તી એ આડ ફર ફર કરે છે. હા, અને તાર ભાઈ આવ્યો? ખેમરો આવ્યો તો
નહીં આવ્યો તો તું.
નહીં આવ્યો છે?
ના.
સમાચાર મોકલાયા?
ના, હું હાલ જ દવા લઈને આવ્યો, મને ખબર નથી. દવા લઈને આવ્યો તો આ ભાઈ બેઠો તો એ ભાઈ કે આવું થયું.
તે સમાચાર તો મોકલાયા તારા ભાઈના?
એ તો મોકલાઈએ.
હે,
આ ભાઈ મોકલે, આ ભાઈ ને કયો તો ભાઈ લેવા.
એટલે મંગા શું થયું?
આપણે દાડ નતા મળ્યા અને આ કેમેરો નતો આ કહેતો હતો કે હમણાં ઘેર ગયો ભાઈ રોમજી અને તમે મળ્યા અત્યારે ના પાડે કે પૈસા નતા લે, તે ડોશી બીમાર હતી, મરી જઈ યાર તાન.
મરી ગયા ડોશી. એટલે બહુ ચિંતા નહીં કરવાની. 85 90 વર્ષ જેવું થયું તું ડોશીના. હા, બહુ એવું બધું નહીં રાખવાનું.
પણ બાનું તો ધ્યાન તો રાખવું પડે ને ભાઈ.
એટલે પણ ગયરો તો મંગા કે રોવાય નહીં, અને આને તો રાજી ખુશીથી પાઠ ભજન કરવા પડે, રોવાય નહીં.
એને દુઃખ મોટું એક થાય છે કે એનો ભય હજુ નહીં આવ્યો. લ્યો, એ ડોશીનો મોટો છોકરો તો આવ્યો છે હજુ યાર.
જા એ બંકા, જા પેલા કેમરો ખરો ને, કેમરો કાકો, એ કીધું તે બોલે કે તાર માં ઓફ થઈ ગયો હો,
એને દુઃખ
હા
હાલ જાય.
તો દુઃખ તો થાય છે બિચારા. ના એને હા, એને ખબર ના પડે એટલે કે
હા, પણ આ ઉંમર વાત સાચી, બહુ સેવા બધી કરી છે,
પણ મારા બાની કેટલી દવા કરી યાર.
સેવા બહુ કરી છે.
હવે જો બે રમજી બે, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. જો ઉંમર થઈ ગઈ હતી, હવે પાછા ભજન કીર્તિ જ કરવાની. શું કીધું? હા
ભજન તો રખાય, વાંધો નહીં. પેલા તો તમે જે દવાના પૈસા લેતા ને
હા,
મંગા,
એમાં થોડાના દવા લાવો, થોડા પડ્યા, એનું ભજન કહેવાય ગયું આપણે પણ.
તું ના હોય તો પુરાની બધી તૈયારી કર, વરાવું પડશે. થોડો દાખલો લેતો હોય, થોડા બે ત્રણ પૂરા પેલી અર્થું લેતો આવું છું. લે હેડો
તે હવે કઈ કરવું તો પડશે ને, તારે વિધિ તો કરવી પડશે ને આપણે.
તાન હાર હેડો. અને ખેમરાન તો એ પેલો ભાઈ કહેવા જશે તે કઈ ના આવશે.
વિધિનું સામાન લાવીએ. કે એનો ભાઈ આવે તો
કેમરા કાકા, ઓ કેમરા કાકા, ઘેર તો નહીં આર્યા, ખેતરમાં જ હે લાગે, ખેતરમાં જવું પડે. ઓ કેમરા કાકા,
શું ચાલે?
તમારી માં બીમાર થઈ જતી તે મરી જાય.
હા, અલે મારી માં મરજે.
ઓવા ઓવા,
અલે આ ચાલ આવું થયું?
હમણાં જ આવું થયું.
અને તને કોને કીધું?
તમારા નેના ભાઈએ.
નાના ભાઈએ કીધું.
ઓવા.
મારી મા મરી જઈ, મારી મા મરી જઈ, મારી મા મરી જઈ, મારી મા, મારી મા મરી જઈ. અરે મારી ઊભી થા, મરી જઈ. અરે મારી પૈસા લો, ઊભી થા, દવા લેવા.
કેમરા હવે રોએ નહીં તું. એ તાર પેલા પૈસા આલ્યા હોય તો તારી માને આવું થવા હતા? હા હા, તારો ભાઈ તારા ઘેર નતો હોય પૈસા લેવા, એ આલ્યો હોય તો બિચારી બે વાર વધારે ના કાઢત.
અલ્યા મંગા, અલ્યા મંગા, અલ્યા પણ પૈસા નતા તોય લાવું.
તો અત્યારે તો આવું.
તારી માએ ખાધો ચોંબો રે, જોપો કઈને જન્મ્યો રે, ટીમ કારો મેસ ગવલી.
અને કાળો મેચ છે, પણ આ દોત ધોરા હીરું તો ગા, તેના દોત તો ધોરા હ.
એવું હા, તું ગાહે રે દોત દોતનો.
એ ગાતી નહીં, તું તો કહેતી હતી મારો છોકરો પૈ એકાદ તો ગોનું ગા.
પણ આ છોકરો માર પૈના હું ગાવા તમને લાવ્યું,
એ તો પણ અમે પાછળ બધું ઝીલી લઈશું, તું ગાતો ખરી હતા.
પણ તમે ચાલુ કરો તો હું હરખું ગાઉં.
પેલું નહીં કોક ગોનું બગલું આવન જાય રે, ગા ગ હેડો.
ઓવે. ગાલી.
બધું મારે જ ગાવાનું.
ગાવા લાવ્યું.
હેડો ચાલુ તો કરો.
બગલું આવન જાય રે,
બગલું આવન જાય રે,
બગલું આવન જાય રે,
બગલું કારિયાન લઈ જાય રે.
બગલું કર્યાન લઈ જાય રે.
બગલું કાળિયાન લઈ જાય રે.
મોરવા ઉપર પોપટ બોલ્યો, મનોજો.
જો જો કાળિયા ભાઈ બીતા નહીં.
મોરવા ઉપર પોપટ બોલ્યો, જોજો કાર્યા ભાઈ બીતા નહીં.
અલે મહેમાન, આ જો આ બૈરોન શરમ છે કરતી તે આ ભાઈ મોદો હને અમાર અને જો ને ગોણો ગાવા એક બે ગયા બખાડા કરવા.
અલી મારા છોકરાને કાર્યો કાર્યો ના કર્યો, મોઢ હગુટ્યો.
જો ને આ લાજ શરમ છે કોઈ?
આ બીમારમાં ના ગવાય.
આ ચો હશે અમને કતી કે પેલી એ છે.
એ લીલી તું વેર હુકી તું વેર ઈના બોધ્યા ભરા રે.
ઓય ઓય
રેશમી.
રેશમીનો બાલવાળા
ઓય ઓય ઓય
અમદાવાદથી તરબૂચ મંગાવ.
એ તરબૂચ ને સળિયે કાપો.
બાપા, ઓય ઓય, ઊભા થઈ હતી.
ઓ ઓ એ એટલે મથુર શેઠ તો સમજતા જ નહીં
ઓય
અલે
કશું.
અલ્યા, તને શરમ આવે છે?
તમારું શું? હા,
આ જો આ બીમાર છે અમર ભાઈ, મારી નહીં ગયો તે પણ આ બખાડા ના થાય કન.
એને મરી તો નહીં ગયો ને રોય?
પણ અમે ગોનો શીખીએ છીએ તને.
છોકરો પૈણાવાનો હો.
ગોણા તમારે ઘેર જઈને ગાવ, અહીં નહીં ગાવાનું.
એ નહીં, મારો છોકરો પૈણાવાનો તે તારે ગોળો તો
ઉપરાયથી તે
એમ નહીં અમુ.
ગાવાનો.
અહીં છોકરો પણ નાનો તમારે ઘેર જાઓ ને
અરે એ તું તો કશું કહેતી હું ચાલુ કરશે.
ઓબાન છો આ હું નહીં મારું ઘર ઓબાન છો હોય તો બેહીએ ને, તો છો નહીં
તે ઈ જઈને ગાઓ, ઈ જઈને ગાઓ. અહીં કન ખબર નહીં પડતી.
તાન હું
આ
પણ તમારો ઓબા નેચે લઈ જાઓ ને તો.
હા તે ઓબા ને જ છે ને ઈ ના લઈ જવાય,
આ ઓબો નહીં, પેલો ઓબો નહીં, આ ઓબો ચોદો છે.
તો લઈ જાવ તમે.
ના ચાલે.
હા લેડો આપડે તો ઘર આ તો
એ અહીંથી ઊભો થઈ ગયો.
અને ગાવને તો કીધા કર, ઇનામ તો નહીં બુદ્ધો.
હા જો હેડો.
આ મહેમાન જો ને, આ અમારા ગામનો બહેરણ જો લાજ શરમ છે. આ મોદું માણસ છે ને.
એ ઓબા બેઠ્યું રે ભમરિયારું
ઓય
ભમરિયારું મન
મન.
ઉભે થાય તમે અહીંથી ઉપરો.
એ કારિયાનો પાવર રે ભમરિયારું મન.
એ
એ મથુરિયા ઝાલી ન ગંજેર.
ઓય ઊભો તો લે. ઓય બખાડા બંધ કરો ઉપરો અહીંથી.
આ રહ્યો કશું ભલીવાર નહીં આ બાદ એક
એ કેરેલી કોક કે
ઓનો મન લાગે હોજિયાત ઉપર હે. હું હતા રે મથુરિયા?
ઓય પણ તને ખબર પડે છે આ બીમાર,
હું છે લઈ જાય ને મરી ગયો હે,
અરે દેવાય નહીં.
આ બીમાર નહીં વાત કરો હતે.
લે મારી મેલું હાલ. તાર પેલો છોકરો
એ
બગાય નહીં, એ બગાય નહીં, બગાય નહીં.
પૈણાવા.
અરે
આ બીમારને ખબર નહીં પડતી,
આ મને ખબર નહીં, વિવાહ આપણા ઘેર છે ને બગાય નહીં.
અલે વિવાહ પણ આ સોયલો હોય તો ગાવા તો જવાનું તાર.
પણ આ બીમાર છે એ નહીં જોવાનું તમારે ગાવાનું.
પણ ઘરમાં ગાલ દે ને મય.
આમાં ઉંમર થઈ, મંગાની ઉંમર થઈ, આમાં હું તો હું હંકરી રાખે.
ઘરમાં તો ઉંમર પણ મોદો મોડો છે એને થોડું પેલું એ રાખવું પડે ને.
પણ
શાંતિ.
મોદોમાં તું મારો
મંગા
પણ એ નહીં
અવસર બગાડે, લે અવસર બગાડે, લઈ જા નથી હોય પેલા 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 ઝાડમ નાખ્યા ચોક જઈ
ચો લઈ જાઉં? જોઈ ના નાખાય તમે ઉપરથી
એટલે તારા તારા છોકરા તૈન છે ને, આ તઈને છોકરાને આરો વિવાહ બગાડશે.
તાનું આ બગાડનારો થયો હો.
આમાં ઉંમર થઈ અને આવું બધું હોય ને તો હું તો કઉ છું વિવાહ હોય ને તો આવું બધું બહાર ના પડાય, ઉપરથી
અને અલતું એ નહીં,
એ
દબાઈ દેવાય. તને આ તો આપણને જાહેર કરે છે.
જાહેર પણ બીમાર માણસ છે.
ના હોય તો દવાખાને લઈ જાઓ ને, બીમાર હોય તો એવું ઘેરું લે ઘેરી મેલ્યો.
લાય સિવિલમાં દાખલ કરી આવું.
ના, એ તો હું કરી આવું છું, જાઓ તમે.
અલતું એ નહીં પણ આરીએ
એ તો કમ્પ્લીટ જ છે, તમે જો હેડો, એ તો હાજર થઈ જાય.
અને બાબાને તો ઊંઘારાય
તાર સોયલા જ હોય ને ઘરમાં, પણ લાઈટ નહીં.
ઘરમાં હોય તો દવાખાનામાં હોય.
એટલે આ મહેમાનો આયા છે, આ મહેમાનો કે જા કે છે, મહેમાનો કે છે કશું આરો જીવશે નહીં. જ્યાં વર્ષે અમારે તો છોકરાના વિવાહ એના લીધે બંધ રહેતા, ખબર હે?
ઓને પોલ્યો થઈ ગયો મંગા.
આ
બોલ્યો નહીં થઈ ગયો,
મંગાલાલ.
લોચો મરાવનારી થી અમર.
બીમાર થઈ ગયો.
હા
તો પેલા મહેમાનો કયો
અરે મહેમાન, આ મથુરિયા કોઈ સમજાવો ના હતો.
અલી તારો પગ તો જો.
માર તો જય વખતે પેલો એનો ભાઈ હતો ને, તાને માર તો વિવાહ બગાડ્યા હતા. મોટો છોકરો પરણાવ અને મરતો નહીં, ખાલી મરું મરું કરે હ.
અને મરતો નહીં, જઈ વખતે મોદો પડ્યો અને આખું વરસ કાઢ નાખ્યું.
ના તો તમે સારા હાલો, આ બુદ્ધિનો જર હારો ગયરો થયો પણ નહીં ખબર પડતી ને.
એટલે મહેમાન સમજવું પડે ને, બીમાર માણસ થાય કે દવા બે
એટલે સમજવાનું તારે હોય, કઈ કઈ બાજુમાં ઉછાળ લઈને બેઠી હમું.
પણ તમારા પણ અત્યારે તમારા વિવાહ,
પણ એમ નહીં, મારી વાત એટલે મારી વાત વાપરો. જઈ વખત આ તમારો ભાઈ મંગો બીમાર હતો, તે અમારો વિવો બંધ રખાયો કે સારું નહીં, તે અમે બંધ રાખ્યું.
હા હા,
એના આગલા વર્ષે બંધ રાખ્યું અને હારો મરતો નહીં ને અમારો ગોણો ગાવા નહીં દેતો તું.
પણ તમારા વિવાહ અત્યારે થોડા હજુ વાર છે.
પલ્લી વર્ષારી આ વખત તો મરવું હોય તો મરણ, જીવવું હોય તો જીવા, ધામધૂમથી જ કરવો છે.
વિવો તો જબરો કરવો છે.
મન નાખો,
આ તો કરજો તો હેડ ઉપરાયથી
હા,
એક કામ કરો, એક કામ કરો, આપણે ગાવું નહીં, ડીજે વાળાને ફોન કર
મન નાખો અને
ડીજે વાળા કરવાના ગોરાય મંગાય મી તો.
અને ડીજે વગાડો, બધું ગધાડો ને ગોરાણ ડીજે બીજે બધું મગાડો. હેડો.
હેલો આજે ને ડીજે ના આવાથી મર જવું જોઈએ આને.
આ મંગાવજો તો હેડો.
અને અહીંયા ડીજે બોલાવીને મને નાચવા જ ના દેશો.
હવે જાઓ તમે નાચજો ઉપરાયથી. અહીં બખાડા કરવા આવી ગયો હતી.
હેલો લી.
મનવા હાય રે હાય, ભણવા જો પછી ને હાર મોટો થયો, જબરો છોકરો બરબાદ થઈ ગયો, જબરો સંગ ઈને કર્યો, દાખલો આલ્યો, મરણ નો રે 2 લાખ ભર્યા, દેવું કર્યું, જબરું છોકરાના દુઃખ રે. બાપુ દેવાદાર થઈ જો બરધ્યા જેવો એ છોકરો જબરો છોકરો, બાઈક લીધું, દેવું કરી સરકારી નોકરી સોર દીધી, ખોટા માણસ સંગે ચર્યો, રાજી રાજી એનું જીવન મર્યો, ગોમથી આગો જો જેવી રૂપારી વાલો છોકરો જબરું રાખો, એક વસે બાડો હતો, કેન્સર નો રોગી, ટેન્શન માન બધું રે. હાય હાય ઉગારા પગે શેતર મારે, પગ મારે, કોટા વાગ્યા, પગ પાક્યો, ડાયાબિટીસમાં મરી જો.
હાય.
અને તને મંગા કહી દીધું મારે ઘેર આપવાનું નહીં તારે ઊભો. ના ના, પણ અત્યારે તમારે ઘેર હેડો.
પણ યાર ચોરી કરી છે તારા ઘેર યાર સરપંચ તું યાર.
એટલે ચોરીની વાત નહીં યાર, 1200 રૂપિયાની દવા કરાવી પેલો છોકરો નાના વની લાય એમ તો.
યાર તું એ યાર ચોરી કરી હોના ઘેરથી.
ચોરી નહીં કરી ભાઈ, મને ટેન્શન છે.
પણ મને વાની વાત આ ના ગમી. અલ્યા એ રૂમાલ લ્યા. આ રે સરપંચ તું કે હ કહું આનો તો છોકરો બી ગયો અને ઝપકી ગયો હ.
અલે પણ અરે એમની એમ તો પણ ઘેર સપના મેં શાલ મેલતો નહીં ભાઈ.
એવું?
પણ આ ઓખો યાર, એક વાર કોક દેવો તો દ્યો, રાતે સપનામાં આવે એવી જ હતું.
એ ડોરાનો પેલા છોકરાનો ડોરા બતાવે એના લાલ ચોર.
હા યાર સરપંચ મોડું થાય હેડો.
બરે રૂમાલ લે, મારે છે ને પેલો સરકારી માણસ આવ્યો તો કાગળ લઈને, તે વાંચતા આવડતું તે સરપંચ સાહેબના ઘેર ગયો ને તે સરપંચ સાહેબ કહે છે મારે ઘેર નહીં, તમારે ઘેર હેડો.
હા એ વાંચી આ ખાટલો બહાર.
અરે
તેમાં કોઈ લઈને આવ્યો
અલ્યા
મારું હારું ને આ
બચારો એ.
મંગા તારા ઘેર યાર
સરપંચ છે ને ના તો
હેડ મારે ઘેર, હેડ મારે ઘેર હેડો,
જવાનું ધ્યાન ના બારમેલ.
જુઠ્ઠું હલે.
હેડ મારે ઘેર.
અને આપડે હું
છોકરો એનો તાપનો મોદો પડે હે, નોમ મંગાનું પારે હે.
મારી વાત સાંભળો. આપણે પતાઈ દઈએ હેડો ને.
અને મેં ને આ હારું આ સરપંચ ને અભિમાન સરપંચ હો.
જુઠ્ઠું હલે યાર એ. અને મોન કેટલો માગે મારું હારું.
હારું હેડો.
અલ્યા એ આવું રે હોપર તો ના.
કે હા, મારું ધોળાકુવા GJ 18ની મોજ, ઝુકેગા નહીં સાલા.